અને
Gujarat ફર્સ્ટના વોર રૂમથી આ મોટા સમાચાર. ચૂંટણી પતી ગઈ પરંતુ નેતાઓએ હવે રહી રહીને જાગ્યા છે. ભાજપના ધારાસભ્યએ ચૂંટણી બાદ મોટો આરોપ લગાવ્યો છે. કડીના ધારાસભ્યએ આરોપ લગાવતા કહ્યું કે દારૂ વેચાઈ રહ્યો છે. ભાજપના ધારાસભ્યએ જ દારૂબંધીની પોલ ખોલી નાખી. કડીમાં ખુલ્લેઆમ દારૂ વેચાતો હોવાનો એમએલએ દાવો કર્યો છે. ધારાસભ્ય કરસન સોલંકીએ ઉચ્ચ સ્તરે રજૂઆત કરી. કડી વિસ્તારમાં બેફામ દેશી દારૂનું વેચાણ, મુખ્યમંત્રી અને જિલ્લા પોલીસ વડાને પણ આ મામલે રજૂઆત કરી. ચૂંટણી વખતે લોકોએ રજૂઆત કરી હતી એવું પણ કરસન સોલંકીએ કહ્યું કે ચૂંટણી વખતે લોકોએ રજૂઆત કરી હતી, અનેક રજૂઆત છતાં દારૂનું વેચાણ યથાવત છે. દારૂનું દૂષણ બંધ કરાવવા ધારાસભ્ય પોતે મેદાને આવી ગયા છે. કડીના ધારાસભ્ય કરસન સોલંકીનું ચૂંટણી બાદ દર્દ છલકાયું છે. કડીના ધારાસભ્ય છે, મારા વિસ્તારમાં દારૂ બંધ કરો તેવી રજૂઆત કરી છે કરસન સોલંકીએ. કડી વિસ્તારમાં દારૂનું દૂષણ છે તેવી વાત પણ કરસન સોલંકી આ પત્રની અંદર રજૂઆત કરી છે. પોલીસ સ્ટેશને દારૂ બંધ કરાવવાની ભાજપના ધારાસભ્યએ રજૂઆત કરી છે. નંદાસણ પોલીસ સ્ટેશને દારૂ બંધ કરાવવાની રજૂઆત કરી છે. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ મોટો આરોપ લગાવ્યો છે કે મારા વિસ્તારમાં બેફામ દારૂ વેચાઈ રહ્યો છે. ચૂંટણી વખતે પણ રજૂઆત કરી હતી. જો કે ખાસ કરીને ચૂંટણીઓના સમયમાં સૌથી વધુ દારૂ એ વેચાતો હોય છે, રાજકીય પક્ષો દ્વારા પણ વેચવામાં આવતો હોય છે તેવા આરોપ પ્રત્યારોપ કરવામાં આવતા હોય છે. શું કહ્યું ધારાસભ્ય એ પણ સાંભળીએ.
હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે એવું લાગે?
એ તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો એ રીતે રજૂઆત કરી છે.
તો વિસ્તારમાં ભઠ્ઠીઓ એટલે કે દેશી દારૂનું વેચાણ થઈ રહ્યું છે. મજૂર વર્ગ અને નાના નાના સમાજોમાં આ દેશી દારૂનું દૂષણ એ સૌથી વધારે છે. ખાસ કરીને ખેત મજૂરો અને અલગ અલગ ક્ષેત્રમાં મજૂરી કામ કરતા લોકો, નાના નાના ગ્રામ્ય વિસ્તારના લોકો એ સૌથી વધારે દેશી દારૂ પીવે છે. મુકેશ જોશી અમારી સાથે અમારા સહયોગી જોડાયા છે. મુકેશ, ધારાસભ્યને ચૂંટણી બાદ યાદ આવ્યું કે દેશી દારૂ એ ખૂબ ગંભીર મુદ્દો છે અને એના માટે થઈને ખુદ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યએ જ રજૂઆત કરી.
કિશન, ચોક્કસથી જો વાત છે, કરસનભાઈ સોલંકી છે એ સ્પષ્ટ વક્તા અને સામાન્ય સ્વભાવના વ્યક્તિત્વ ધરાવતા એક ધારાસભ્ય છે. આ ધારાસભ્ય એકમાત્ર એવા ધારાસભ્ય હશે કે જે બસમાં બેસીને મુસાફરી કરી રહ્યા છે અને જ્યારે વિધાનસભામાં જવાનું હોય ત્યારે પણ તે બસનો જ ઉપયોગ કરતા હોય છે. એટલે સિમ્પલ મેન, એટલે સિમ્પલ ધારાસભ્ય તરીકે એમની ખાસ ઓળખાણ, એક છબી જે છે સમાજમાં છૂટી છૂટી રહી છે. ત્યારે ખાસ જે વાત કરવામાં આવે તો ચૂંટણી પહેલા નહીં પણ ચૂંટણી અગાઉ પણ જે ખુદ એસપી સુધી રજૂઆત કરી ચૂક્યા છે, ત્યારે ફરી એકવાર કરસન સોલંકી ખુદ ભાજપના ધારાસભ્ય હોવા છતાં નંદાસણ પોલીસ સ્ટેશન પહોંચી અને દારૂ બંધ કરાવવાની રજૂઆત કરી છે. ભાજપના ધારાસભ્યના દારૂબંધી સામે જ જે સવાલ જે છે ઉભા થયા છે. ભાજપના ધારાસભ્ય કરસન સોલંકી જે છે ખાસ અગાઉ પણ ઘણીવાર રજૂઆત કરી ચૂક્યા છે. ત્યારે કહી શકાય કે એમનો એવું એવો આક્ષેપ છે કે જ્યારે કડી અને આજુબાજુના વિસ્તારની અંદર કેટલી કંપનીઓ આવેલી છે, જીઆઈડીસીઓ આવેલી છે, જેની અંદર જે મજૂરો જે છે એમના સ્વાસ્થ્ય સાથે ખાસ દેશી દારૂની ભઠ્ઠીઓ જે છે ધમધમી રહી છે. એમના મત વિસ્તારમાં દેશી દારૂનો વેપલો જે છે ખાસ થઈ રહ્યો હોવાની રજૂઆત કરી છે. એસપી સુધી રજૂઆત પણ અગાઉ પણ કરી ચૂક્યા છે અને અત્યારે પણ રજૂઆત કરી છે. એ પ્રકારના આક્ષેપો અને રજૂઆત.
પણ મુકેશ, હંમેશા પોલીસ વિભાગ અને તંત્ર તો ના જ પાડે છે કે ના, અમારા વિસ્તારમાં તો દેશી દારૂ વેચાતો જ નથી. સરકાર પણ ક્યારેય એવું કહેતી જ નથી કે દારૂ ગુજરાતમાં વેચાય છે. દારૂ બંધીવાળું ગુજરાત કહેવામાં આવે છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ કહે છે કે દારૂ વેચાય છે, સાચું કોણ?
કિશન, કરસન સોલંકી છે એ સ્પષ્ટ વક્તા છે અને જ્યારે એમને જોયું છે ત્યારે જ એ કહી રહ્યા છે એવી વાત કરસન સોલંકીએ એમની સાથે ટેલિફોનિક વાત કરતા જણાવ્યું છે. અને તેમનો આરોપ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં એમની વિધાનસભા વિસ્તારની અંદર, એટલે કે એમાં કડી હોય, નંદાસણ હોય, એ સમગ્ર વિધાનસભાની અંદર ખુલ્લેઆમ દેશી દારૂની ભઠ્ઠીઓ જે છે ધમધમી રહી છે. અનેકવાર રજૂઆત કરી છે તેમ છતાં કોઈ યોગ્ય પગલાં નહીં નહીં લેતા હોવાનો કરસન સોલંકી જે છે તંત્ર સામે આક્ષેપ કરતા જોવા મળી રહ્યા છે. કિશન
લાગે છે કોઈ ચોક્કસ પગલા લેવાય? મુકેશ, ધારાસભ્યની રજૂઆતને ગંભીરતાથી લેવાશે કે પછી એ જ હપ્તાખોરી, એ જ હપ્તાબાજી અને જે પોલીસના જે દર મહિને સેશન ભરાય છે એ સેશનોમાં દારૂ યથાવત રહેશે?
કિશન કિશન જ્યારે પણ સ્થાનિક તંત્ર સાથે તમામ જે કહી શકાય મહેસાણાના ધારાસભ્યોની સંકલન બેઠક યોજાતી હોય છે ત્યારે પણ અનેકવાર આ રજૂઆતો જે છે ધારાસભ્ય કરતા આવ્યા છે. એટલે કહી શકાય કે અનેકવાર રજૂઆત થઈ છે, પરંતુ હજુ સુધી કોઈ નક્કર પગલાં લેવાયા નથી. એટલે હપ્તાખોરીની વાત કરવામાં આવે તો પણ એમાં જે કહી શકાય ખોટું નથી, જેના કારણે હજુ પણ દારૂની ભઠ્ઠીઓ એમના મત વિસ્તારની અંદર ચાલી રહ્યું ચાલી રહ્યું હોવાનું હાલ અનુમાન લગાવી શકાય છે. કરસન સોલંકી અનેકવાર દારૂ બંધ કરવા માટે રજૂઆત અનેક પોલીસ સ્ટેશનની અંદર કરી ચૂક્યા છે, ચાહે કડી હોય, નંદાસણ હોય, બાવલુ પોલીસ સ્ટેશન હોય, તમામ જગ્યાએ રજૂઆત કર્યા છે અને ખુદ એસપી સુધી અગાઉ પણ રજૂઆત જે છે કરસન સોલંકીએ કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી દારૂની ભઠ્ઠીઓ જે છે એ નાબૂદ થઈ નથી.
જી, આભાર. ભઠ્ઠીઓ નાબૂદ નથી થઈ ત્યારે ફરી એક વખત સાંભળીએ સ્થાનિક ધારાસભ્યએ પોલીસ વિભાગ અને ત્યાંની જે આખી સિસ્ટમ છે તેના પર આરોપ લગાવતા શું કહ્યું અને દારૂબંધીને લઈને શું કહ્યું એ પણ સાંભળીએ.
હું તો બધી જગ્યાએ ફરું છું ને બધી જગ્યાએ પીઆઈ અને એસપી સાહેબને મને રજૂઆત કરી છે કે દારૂની ભઠ્ઠીઓ ચાલતી હોય, દારૂ વેચાતા હોય, તમામ બંધ કરો. કડી તાલુકામાં બહુ દારૂનું વ્યસન થઈ રહ્યું હોય તે બંધ કરવા માટે મારો પ્રયત્ન છે.
ખાસ નંદાસણ પોલીસ સ્ટેશનમાં આવ્યા, કયા વિસ્તારમાં દારૂની ભઠ્ઠીઓ વધારે લાગે?
એ તો બધી જગ્યાએ આખા મારી વિધાનસભામાં ચાલતા હોય દારૂ બધા બંધ કરાવો, એ રીતે રજૂઆત કરી છે.
બિલકુલ, તો વિસ્તારમાં આવતી દારૂની ભઠ્ઠીઓ બંધ કરવા મુદ્દે રજૂઆત કરી છે. બળદેવજી ઠાકોર આપણી સાથે જોડાયા છે, પૂર્વ ધારાસભ્ય.
બોલો બોલો.
બળદેવજી, વિસ્તારમાં દારૂનું વેચાણ વધી ગયું છે. સ્થાનિક ધારાસભ્ય જે કડીના ધારાસભ્ય છે એમને આરોપો લગાવ્યા છે. શું પરિસ્થિતિ છે આખા વિસ્તારમાં, કડી કલોલ વિસ્તારમાં ખરા અર્થમાં દારૂ વેચાય છે ખરો?
હું કડી અને કલોલ વિસ્તારની વાત કરું તો કરશનભાઈએ જે આરોપ લગાવ્યો બિલકુલ સાચો આરોપ છે. બે રોક ટોક રીતે જે વેચાણ થઈ રહ્યું છે અને હપ્તાખોરીની જે પદ્ધતિ છે બિલકુલ ચાલુ છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. હું એક શાસક પક્ષના ધારાસભ્ય તરીકે જ્યારે કરશનભાઈએ આ વાત કરી છે ત્યારે હું એમની વાત સાથે સંમત છું, એમને ટેકો પણ આપું છું. તમામે તમામ ગામડામાંથી આ દૂષણ થોડું બંધ થાય તો જે યુવા ધન જે બગડે છે એ ન બગડે. પણ પોલીસ કેમ આમ કરતી નથી એ મને સમજાતું નથી. એટલે સમગ્ર વિસ્તારની અંદર, સમગ્ર કડી તાલુકો ગણો કે કલોલ તાલુકો ગણો, દારૂનું બેફામ વેચાણ ચાલુ છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. હપ્તા પદ્ધતિ ચાલે છે, એમાં એમાં પણ કોઈ શંકાના સ્થાન નથી.
બળદેવજી, આજે દેશી ભઠ્ઠીઓ છે એ બિલકુલ ગાંધીનગરથી આવેલા આપના વિસ્તાર છે, ગાંધીનગર સુધી આ ભઠ્ઠીઓ દેખાતી નથી?
ગાંધીનગર વિસ્તાર હોય કે કડી વિસ્તાર હોય, દેશી ભઠ્ઠીઓ બધી જગ્યાએ ચાલે છે. હું આજે તમને કહું છું કે આ દારૂ આવે છે ક્યાંથી? રાજસ્થાનની બોર્ડર આવે છે. શામળાજીની બોર્ડર હોય કે રાજસ્થાનની બનાસકાંઠાની કોઈ પણ બોર્ડર હોય, તો શેખ કડી સુધી આવતો હોય કે કલોલ સુધી આવતો હોય, તો એ જવાબદારી કોની બને?
બિલકુલ સરકારની, તંત્રની જવાબદારી છે.
જવાબદારી એ સરકારની જ બને, પોલીસની જ બને. પણ પોલીસ જ જો ફૂટલી હોય, પોલીસ જ જો આ રીતે વાત કરી શકતી, હપ્તા પદ્ધતિ લેતી હોય, તો આ શેખ શામળાજીથી લઈ અને શેખ સુરત સુધી જાય તો એ ગાડી પકડાતી નથી. એનું કોઈ કારણ હોય તો એ હપ્તા પદ્ધતિની છે.
બળદેવજી, ખૂબ નાના સમાજો, ખેત મજૂરો, ગરીબ પછાત સમાજો, બહુ મોંઘી જમીનો થઈ ગઈ છે. આ મોંઘી જમીનો પણ ક્યાંક નાના સમાજોની આ દારૂની પાછળ વેચાઈ ગઈ છે. કોણ એવા લોકો છે કે જે ફરજિયાતપણે આ જે બધી છે એને દૂર નથી થવા દેતા અને નાના સમાજો, ગરીબ સમાજો એ દિવસે ને દિવસે આ દારૂમાં પાયમાલ થઈ રહ્યા છે?
એ દારૂમાં તમામ ગરીબ સમાજ હોય કે પૈસાદાર સમાજ હોય, તમામે તમામ સમાજના લોકો પીવે છે. ગરીબ લોકો દેશી પીતા હોય અને બીજા લોકો બીજું પીતા હોય.
એ જમીનો પાછળનું જે કારણ છે કે દાખલા તરીકે જમીનોના ભાવ આવે છે અને જમીનો વેચાય છે, જમીનો વેચાતી લખવાવાળા કોણ છે? એ ગરીબો તો છે નહીં.
બિલકુલ પૈસાવાળા.
તમામે તમામ અમારી ગરીબોની જે જમીન લખાય છે એ બિલ્ડર કક્ષાના માણસો હોય કે રાજકીય કક્ષાના માણસો હોય, એમની આડ નીચે એમની નજર સમક્ષ હું તમને ઓગળીના વેઢે ગણી શકાય એવા તમને હું કેસીસ બતાવીશ. એટલે આમાં છે તો વાદ જીબડા કરતા હોય છે. દાખલા તરીકે હું ધારાસભ્ય તરીકે કલોલમાં હતો તો ઓછામાં ઓછી પાંચસો થી સાતસો કરોડની જમીન ઘસાતી બતાવી હતી અને એ જ જમીનો અત્યારે કોણ લખે છે, કોણ એનો ઉકેલે છે, કોણ ડખા બોલાવી ખેડૂતોને સમજાવી અને ડખા ઉકેલે છે, એ તમે ખાલી જોજો તો એના પરથી ખ્યાલ આવશે કે વાદ ચીબડા કરે છે. સરકારના માણસો જ હોય છે, સરકારના સરકારના માણસો દ્વારા જ ખેડૂતોને બોલાવી ધમકાવી, તમે આ તમારો કબજો નહીં છોડો, તમે આ તમે સહી નહીં કરો તો તમારું આમ થશે તેમ થશે, બધી જ વાતો કરી અને સરકારના માણસો જ આ બધું ગોઠવણી કરતા હોય છે. એક બાજુ દારૂ દારૂ હોય કે જમીનની વાત હોય, બધા જ પ્રકારમાં ક્યાંક ના ક્યાંક સરકારી માણસને સરકારી તંત્ર ગોઠવાયું હોય તો જ આવા બનાવો બની શકે, નકર આની પાસે કોઈ આવા બનાવો બની ન શકે. શેખ રજિસ્ટ્રાર કચેરીથી લઈ મામલતદાર કચેરીથી લઈ પોલીસ તંત્ર પણ આમાં ભેગું, પોલીસથી પોલીસને અત્યારે બીજા કોઈ કેસીસમાં રસ નથી, જમીનના કેસીસમાં વધારે રસ છે. એટલે આ બધું જ તંત્ર જયારે ફૂટલું હોય તો આવા બનાવો બનવાના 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 એ કંટ્રોલ થઈ શકે નહીં. એટલે કરશનભાઈ હોય કે બળદેવજી હોય, આવી ઘણી બધી રજૂઆતો કરેલી જ છે, પણ સરકારમાં આજ દિન સુધી કોઈ પરિણામ નથી મળ્યું. એ વાત બી એટલી સાચી વાત છે.
બિલકુલ, આભાર બળદેવજી અમારી સાથે જોડાવા બદલ. તો બળદેવ ઠાકોરે સૌથી મોટો આરોપ લગાવ્યો છે, પોલીસને માત્ર ને માત્ર જમીનોમાં રસ છે, દારૂ બંધ થાય એમાં કોઈ પણ પ્રકારનો રસ એ ખેડૂતોને જમીનોમાં રસ નથી, પરંતુ ગરીબ વ્યક્તિઓ દેશી દારૂ પીવે છે, હકીકત છે. દારૂને લઈ અને કામગીરી કરવામાં પોલીસને અથવા તો તંત્રને કોઈ જાતનો રસ નથી, માત્ર ને માત્ર જમીનને લગતી બાબતોમાં જ રસ છે ને એના કારણે જ આ દારૂ જેવા દૂષણો વધી રહ્યા છે. રાધા.
જી બિલકુલ, આભાર આપનો તમામ વિગતો બદલ.